રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
હવની પહેલા તો આજ છે શિવરાત્રી, એટલે તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ.
હા, મહાદેવ.
અને આપણા વિડીયા હમણાં કેદીના બંધ હતા, એ તો તમે આગળ વિડીયામાં મેં કહ્યું હતું ઓફ થઈ ગયું હતું. એ હવે આજે તમને કંઈ ખૂન ઓફ થઈ ગયું હતું, ઓફ થઈ ગયા હતા. અને કાકા, ઝીણકા કાકા ખંભારીએ રીએ ને એ,
તમે કદાચ ઓળખતા વિડીયામાં આવ્યા હતા.
હા,
હા, ભેગા હતા તે જુનાગઢ આવી ગયા હતા.
જૂના જુનાગઢ આવી ગયા હતા. હા, ત્યાંથી તમે એના બ્લોગમાં જોઈ.
મારા બે કાકા હે ને, ઝીણી કાકા કાંઈ નામ મારખી કાકા હે, મારખી નામ હે, મારખી કાકા.
હા, ખંભારીએ રહીએ ને એ.
એનો ફોટો મોકલાવી દેજો, બધું થાય ફોનની રાખી દેજો.
હા હા, આપણે ફોટો એવો હતો રાખી દેવું એમ. એ ઓફ થઈ ગયા હતા.
અને
ઉંમર આમ જો કે નાની હતી, 45 વર્ષ જેવી ઉંમર હતી.
હાવ નાની ઉંમર કે એને આમ વાત તો કરેલ હે, ભાઈ આવેલ હે અભય અમારે બહાર ભણે છે વિદેશ.
હમણાં જ આપણે ગયા હતા ને, આવ્યો તે દી.
હા, હમણાં જ ગયા હતા. અભય આવ્યો હતો, આવ્યો હતો ને એને એક મહિનો 10 દી થયો.
હા, અભય આવ્યો તે દી તમે વીડિયો જોયો હે, તે દી આવ્યો હતો ત્યાંથી.
અને હા, ને છોકરા બે ઝીણકા હે, ભાઈ અભય હાવ ઝીણકો છે, કેસવી તમારી હાવ ઝીણકી છે. એ વિડીયામાં તમે જોઈએ હે, પલકથી થોડીક વડી હે કેસવી. એ છોકરા બે હાવ ઝીણકા ઝીણકા હે.
હા
ને હુમલો આવી ગયો કાકાને,
હા, અને થોડાક બીમાર હતા ને પછી ભેરો અટેક આવી ગયો.
હુમલો આવી ગયો.
ને આ તો જો કે જિંદગી હે, જીવન મરણ ત્યાં હેલું રહેવાનું જ છે આપણે.
પણ નાની ઉંમર, છોકરા પરણાવવાનો કંઈ લાભ નથી લેવાનો.
હા, એટલે આ એ આપણે ટૂંકમાં અફસોસ થાય થોડો.
એને એના છોકરાનો લાભ નથી લીધો, પણ અમારામાં જે લાભ લીધો ને, અમે બેન જેવડી નથી ને વાડીએ કામ કરવા જતી ને, 8 7 ધોરણ ભણી ઉઠી ગઈ હતી. પછી વાડીએ જતા ને એ સિઝન પૂરું થાય ને આપણે માંડવીનું કામ, એટલે એમ કહેતા કે છોકરી કામ પૂરું થઈ જાય ને પછી આપણે રખડવા જાહું. અમને જામનગર બારું દેખાડ્યું હોય તો અમારા કાકાએ લગભગ બધી જગ્યા દેખાડી. આપણે ગુજરાતની પાવાગઢ લઈ ગયા હતા, પછી માઉન્ટ આબુ અમે ત્યાં હતી લગન મોર. કોઈ ક્યાંય જવા સમજતું નહીં, અમને માઉન્ટ આબુ, સુરત,
ટૂંકમાં એના ભેગી કઈ મજા અલગ જ આવે.
હરો ખરો.
ગયા ને આગલે વર્ષે આપણે ગયા હતા ને હાથમમાંથી.
હા, આ હાથ ગઈ હાથ નહીં આગલી હાથ.
હા, અમે ટૂંકમાં જુનાગઢ પૂગી ગયા પછી વાહે આવ્યા હતા.
હા,
પણ એ આવ્યા પછી આખી રોનક જ એની બદલે. તમે વિડીયા જોયા?
આપણે શિવ પૂજા એની જ કરાવી હતી, એવા અરખુરા હતા.
હા, આપણે ખંભારીએ ઓલી પાર્થિવ પૂજાના વિડીયા તમે જોયા હે?
હા, એવા શિવને માનતા.
ટૂંકમાં મોજીલા મોજીલા એવા, એવા મોજીલા.
મોતી લાઈન ભેગી છે ને કિમ ટાઈમ વયો જાય ને ખબર જ ના પડતી.
હા હા, ખબર જ ના પડે.
અહીંયા હે ને માં ચાવડાની દીકરી છે ને એને હાવ બેન લેખતા હતી. માને કોઈ એમ નતું થયું કે મને ભાઈ કરતા વધારે આટલું રાખતા. ટૂંકમાં એને એમ ના થાય મારે હગી બેન હોય એને અને આપણે મારી બેન જીતું છે ને ઝીણકી, એના કન્યાદાન એને લીધા હતા. એટલે એને તો એને હાવ દીકરી જ કરી હતી.
હા,
યશવીનો જન્મ તો પછી પણ એને મોરથી જીતુને કન્યાદાન લીધા હતા, એની દીકરી લીધી હતી.
પરવા કે એમાં કંઈક તને ઓલો પારો કરાવી દીધો હતો ને,
હા, જે આપણે કાકા છોકરી લગ્ન હતા ત્યાં રુદ્રાક્ષનો પારો નતો કરાવી દીધો, આમ કહેતા હતા કાકાનું ગિફ્ટ હે ઈ.
એ તમે વીડિયો જોયો? હા, એ તમે વીડિયો જોયો. હા, એ
અને એ 5-6 મહિના થાય ને એટલે એને કંઈક ને કંઈક એવું ઓહાણ આવી જાય કે આપણે આ દીકરીને દેવું, આ કરાવવું. હરખુડા હરખુડા એને ભગવાને,
ટૂંકમાં વખાણ કરીએ એટલે ઓછા એવા હતા એમ.
હા, ભગવાને સંપત્તિ તો બહુ બોરી દીધી એને, પણ એને હે ને દેવાનું એ તો જીવે હાલવું જોઈએ ને બધું.
હા, એ તો સાચી જ વાત.
એને કુદરત એ એવો માણસ પાછો મળે નહીં, પણ કુદરતી કેમ ભગવાનને એની જરૂર પડી, લઈ લીધા.
ને હું બેન તો મારે ઘર માખીના.
હા હા, બેનની ઘર અમારે અહીંયા એવી રીતનું હોય, છોકરાઓને જન્મ થાય ને તે ગર્ભ પાય તો પછી એમ કહે કે એના જેવું થાય.
મારખી નાની ભાઈ ઘર હુંદી કે એના જેવું થાય એમ.
હા, જી પાય ને એના જેવું છોકરું થાય. એ પલકનો જન્મ થયો ને મને કે બેન હું પાવી કે મારી જેવી કરવી? મેં તમારી જેવી થાય તો મારા ભાગ ખુલી જાય ને. મેં કે તમારી જેવી જ કરવી, તમે જ પાવ. મેં કહી એને બેનની કરવી અને બેનના ઘણા લક્ષણ એના જેવા બોલવામાં
ઘર હુંદી પહેલ મારખી નાની. પાછો જોઈ નો તો કાલ અવસર વયો ગયો.
બોલવામાં ઘણું. અમે ન્યા હતા,
હા, અને છોકરો હતો ફ્રાન્સ, એને પૂગતા 2 દી લાગે.
2 દી વાર લાગી ગઈ એના.
ખબર પડી પછી ટિકિટ કરાવે નહીં પૂગે તો એમ વાર લાગે. 2 દી એમ જ નીકળી ગયા હતા.
કાલ હા તો વયું ગયું ને બધા આટલા દી એના ભેગા રહ્યા.
હા,
પછી અમે તો હો હો જંજાળમાં ટૂંકમાં ભેગા હતા ને તો એટલું નથી થાય, એટલું ના થાય. એને આમ યાદ કરી અને બધા વાતો એની કરતા હોય કે આમ કરતા કાકા ભેગા ને આમ કરતા. અને અહીંયા આવ્યા ને તો એ વાતો તો મારે હાલો આના બધા આગળ કરું, પણ ઓલા તો બધા સાથી ને કાલનો તો કંઈ મને હાંજે એમ થતું હતું કે મને ત્રુટ થાય કાં કે જીવ બરે કંઈ ખબર નથી પડતી. એટલું અલબું લાગે, કેટલા દી લાગે એ ખબર નહીં, પણ કાકા અમારા ભૂલા છે કોઈ દી નહીં અમારાથી. એવા હતા અમારા કાકા. નકર અમુક માણસ હોય એને અમને ઓહાણી ના હોય કે કાકાનો લાવ શું હોય, પણ અમારા ટૂંકમાં અમારા બાપુએ લાવ દેખાડ્યો ને એનાથી વધારે અમારા કાકાએ લાવ દેખાડ્યો અમને.
બાકી તો સંસાર હે, આપણે કાલ સવારે ઉઠ્યું કે નહીં ઉઠ્યું કિને ખબર હે. હાલ્યા રાખે બીજું હું, આપણે તો એ જ કહેવાનું રહી.
અને હે ને બહુ કોશિશ કરી કે હે ને વિડીયામાં રૂંગા ના લાવ, પણ એની વાત કરીને એટલે એકલા એકલા રૂંગા આવી જ જાય. વાત કરતા હોય ને એટલે રૂંગા આવી જ જાય.
પછી ઉંમર નાની હતી ને એટલે આપણે વધારે અફસોસ થાય.
ટૂંકમાં અમારા બધામાં લાવ લઈ હઈ ગયા, પણ એના છોકરાઓને હજી પરણાવવાના. એ તો એના ભાઈઓ મારે મુનો એટલે એના એના ભાઈઓ બધા, પણ બાપ એ તો બાપ ને એ પોતે લાવ ના લઈ ગયા.
એ તો ઠીક એ છે, પણ તો એને ત્યાં લાવ ન મળે ને એમ પોતે લાવ ના લઈ ગયા. એ જેવી ભગવાનની મરજી, બીજું એમાં આપણું તો કઈ કામ આવે નહીં કઈ.
આમ કઈ કઈ કરે ને ત્યાં હાવ એમ થાય આમ શું કરતા હશે ભગવાન.
એને હિસાબે આપણે વીડિયો બંધ હતા. એ તો તમે તેથી કઈ નહોતા શક્યા કે કોણ ઓફ થઈ ગયું, કારણ કે એ સિચ્યુએશન એવી હોય કે આપણે વીડિયો જાજો આપણે કંઈ બનાવી શકી નહીં. અને એમાં તમારા ઘણા કોમેન્ટ, હા, કોમેન્ટ ઘણા બધા આવ્યા હતા અને તમે બધા એ દુઃખમાં ભાગ લીધો હતો, એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
અને મેં કહ્યું હતું કે આંગળી નથી કેવું કે કોણ ઓફ થઈ ગયા. ઝીણકા હતા વડું માણસ. હા,
અને હમણાં 2-3 દિવસે પાછા ઇન્સ્ટાગ્રામમાં જ એના આગળ મેસેજ, ઓલા ફોન નંબર છે એના ફોન આવે છે કે ભાઈ હવે કેદી વીડિયો આવે છે.
પાછા ઉકળતા તો જીતી નથી. ભાઈએ કહ્યું, અભયે કહ્યું, બેન તમે વિદ્યા બંધ ના કરજો, કે તમારા જીવ વરું ભાઈમાં.
હા,
કે ભાઈ પર ઉકલવાતા જોઈએ ને ભલે ને તો એ આપણો કે
પણ તો એ આપણે
પાછું આપણે હે ને કીધું નતું ને તે,
જી કે આપણી પરિવાર થઈ ગયો હોય કે એને કે દુઃખમાં ભાગ સુખમાં જ નહીં તો એ કે દુઃખમાં એ લે કે.
હા, એ તો સાચી વાત છે.
પાછું આપણે કીધું નતું ને એના આગળ બાપુના ને દાદાના નંબર હતા ને બધાને ફોન કરતા કોણ હોય
ફોન આવે કેમ ભાઈ વીડિયો
આમ અંગત
એમ તા.
નથી આવતા ને કોણ ઓફ થઈ ગયું, ખબર પડી ગઈ હતી.
ઓળખીતા હતા એને બધાને ખબર પડી ગઈ ને બાકી વિડીયા જે જોતા નંબર હતા એ બધા ફોન કરે.
હા, ફોન, હા હા
હા, પણ એ વ્યાધિ થાય કે ફોન વયો ગયો હોય.
હા, એ તો થાય જ ને. આપણે તે ઉતાવળમાં ટૂંકમાં વીડિયો ઝીણકો જ બનાવીને મૂક્યો હતો કે હમણાં વીડિયો નહીં આવે.
એ
એમાં તમને વાત કરું, એમાંય માણસ અમુક હોય ને એમાંય નેગેટિવ કોમેન્ટ બોલો. માણસને સિચ્યુએશન તો જોવી જોઈએ ને કે આપણે કયા સિચ્યુએશનમાં કોમેન્ટ કરી છે. પણ હોય અમુક પ્રકારના માણસ એવા હોય.
કાહેની સપોર્ટ બહુ કરતા અમને.
હા, પેલા ટૂંકમાં અમારે જે પેલા એવી સિચ્યુએશન થઈ હતી ને તેથી
એવી કોમેન્ટ આવી ને તો એ આટલા રાજા સાહેબ એનો મગજ ને આમ એનું કલેજું એવું હતું ને કે કોઈથી કોઈથી બીતા જ નહીં. એમ જ કહી દેતા કે આપણે મન કહે ને કે આ ખરાબ નથી તેથી કે એ કે કરવાનું, પછી માણસ કે બધા વાતો કરવાના જ છે. એને બહુ સપોર્ટ કર્યો હતો અમારા વિડીયોમાં.
એનો સપોર્ટ ઘણો.
અને જો આવી સિચ્યુએશન હતી ને તો એ ભાઈ અભયે કહ્યું કે બેન હોય કે તમે વિડીયો જોઈને પરબાર ચાલુ કરજો. તો ભાઈ ઉકલશે નહીં હોય કે એ કે જી આપણે ડેલી સર્વિસ આપણે ક્યાં કે મોજ શોખ કંઈ કરવાની કે કંઈ કંઈ નહીં, ખાલી ડેલી આપણે કરતા હોય કે તમે શૂટિંગ કર્યું તો તમારે જીવે વાળું ભાઈ. હાલો એ હવે ચાલુ ધીમે ધીમે હું મારથી તા અવાહે પકડીને એટલે આવે. બાકી આ બધા ડેલીનું રૂટીન ઉતારીએ, એ કામ કર્યું એ.
હા, એ ડેઈલી રૂટીન આપણે કાલથી આવીએ આપણે ડેઈલી રૂટીનનું બધું જેટલું બની શકીએ એટલું શૂટ કરીએ આપણે.
હા, ઝીણકા ઝીણકા થોડાક ટૂંકમાં. હા, એમ વડી ટીવી હતી ને આપણે ગયા હતા ખંભાળી, કાયમ વિડીયો આવે ને એટલે એ વડી ટીવી જોઈએ જ લેતા, એમ ખબર હોય.
આપણો ને હા,
પછી ફોન કરતા કંઈ કંઈક એવું હોય તો હસી મજાકનો ફોન કરતા. પછી ફોન કરતા અને કહેતા કે બેન આજ તો આ કર્યું, આજ આ કર્યું. પછી એમ કે હોય તમારે હમણાં આમ ફોન કરે ને તો એમ કે શું કરો, પછી એની એમ કે લે એ તો અમારે પૂછવાની જરૂર નથી, અમને ખબર પડી જાય શું કરો એ.
એ તો જોઈ લીધું.
એમ કે હા, પણ અમે ભાવ પૂછે ને કે તમે શું કરો એ, તમને તો ખબર પડી જાય કે અમે શું કામ કરીએ. ભગવાન આપે.
બસ આપણે ભગવાન આગળ એ જ પ્રાર્થના કરવાની.
તમે બધાય પ્રાર્થના કરજો. મારા કાકા, તમને તો જાજો અનુભવ નથી, પણ મને છે ને, એટલે એમ કહું કે એવું માણસ પાછું થાય નહીં ઘડીકમાંથી.
વિડીયામાં તમે જોયા જોયા એટલે તમે મોજ કેવી છે ઈ, નકર આપણે જુનાગઢના ઘણા વિડીયા છે ને એમાં જોઈ લેજો.
મોજ જ કરતા હોય, મોજ જ કરતા હોય. અમે બે જવાના હોય ને, ખંભાળીએ જવાના હોય ને, અમે
જેને જોયા ના હોય ને પાછા એ વીડિયો જોઈ લેજો.
હા,
અમે ખંભાળીએ બધી બેનું જવાનું હોય ને, એ બધાને ભેગો જ ફોન કરે, એકને એકને ના કરે. જ્યાં આવે ને એમ કે બધા આવો.
બધા આવો એમ, બધા આવો.
આમ બધા જ્યાં ભીમા થવાનું હોય ને ત્યાં શિયાળો હોય ત્યાં ઠીક, ઉનાળો હોય ને તો સ્વિમિંગ પુલ સાફ કરાવે, ઘહી ઘહી માણસો તેડાવે, સાફ કરાવે. એમ કે છોકરા આવે ને નાવા જો હેવાર કે કઈ રહેવા ના દેજો, લપટી જાય. ઓલું ભેગું કરે, ઓલું ભેગું કરે ને ઠંડાનું ને ગુલ્ફીયું કોન એનું આખું ફ્રીજ ભરી રાખે. એમ કે કવિ, મારા મોહિત નામ કવિ છે, એમ કે કવિતા આપણે હે ને છોકરા આવે ને પછી કંઈ લેવા જવું ના પડવું જોઈએ. ઓલું ભાવે, ઓલું ભાવે, હાજર હોવું જોઈએ બધું ખંભારી.
અહીંયા જ હાજર હોવું જોઈએ, છોકરું જે માગે એ અહીંયા હોવું જ જોઈએ.
હા, અને એને છોકરાઓને તો મોજ કરાવે કરાવે, બીજી રીતની મોજ કરાવે. અમારે પલકને ખબર પડી ને તો એને એ એવી રડી. પછી અમારે જીતુ છોકરો ધ્રુવેશ કવડો હોય, એને ખબર પડી ને એ રડ્યો ને તો બી. અને ભાઈને કહ્યું નથી.
આપણે મનતને ખબર પડવા નથી દીધી,
ભાઈનો ખાલી વારાનો ફોન આવ્યો ને તો પૂછ્યું
પણ આપણે હે ને ભાઈ જે સ્કૂલમાં ભણે ને એમાં જે છોકરા અપડાઉન કરતા હોય ને એ જોઈએ એટલે એ કહે કે
એને કદાચ કોઈ કોઈ ખબર તો પડતી હોય એમ કે
એટલે એને હું કહી દીધું કે હમણાં વ્લોગ બંધ,
એને પડી તો જાય ને ખબર.
લોક નથી આવતા, એમ કદાચ વાત કરી હશે કે લોક હમણાં નથી આવતા, એટલે એ પૂછવું કે
વ્લોગ બંધ છે. એ પાછા ગયા પ્રવાસમાં, એ મોકે તઈ એમાં કે પ્રવાસમાં નીકળ્યા,
હા પ્રવાસ.
હા,
એટલે પછી એમને વાત જ નથી કરી, નકર હું એને પ્રવાસમાં મજા ના આવે કઈ.
હા, અને એને બધાને મારથી નાનાનું બહુ, એને બહુ નાના નાના કરતા અહીંયા આવતા ને એમ કહેતા
બાપુ મારી તો ખબર પડી કે રડવાનું.
બાકી તો ખબર પડે ને
અમે ના જઈ શકતા કંઈ કંઈ ખંભાળીએ, પણ છોકરાઓને તેડાવતા હતા. છોકરાઓને એને એટલી મોજ કરાવતા, તેડી જતા, મૂકી જતા. ખંભા વા અમે આટો દેવા જઈએ ને તો એમ કે છોકરીઓ એક દી અહીંયા આવવાનું બધાને. તો અમે મેવા હાટો, હવે તો શું વડ્યું થઈ ગયું હતી એટલે આટા દેવાનું ના હોય, પણ આટો દેવા જાય ને એટલે બધાને ભેગું થવાનું. મેવા હોય તો બધા મેવા આવે.
આટલા મોજીલા એમ ને,
હાતમ ઉપર જ તમે જોઈ લેજો, અમારે હાતમનો વીડિયો હોય ને, હાતમના દિન અવારનો, એમાં બધા ફોટો વીડિયો શૂટિંગ કરતા હતા, અમે ફોટા પાડતા હતા, અમારે બધા ફોટા પાડતા હતા.
હા ફોટા પાડે એમ નહીં, આટલા મોજીલા હતા તઈ તમે ભૂલાય નહીં ને, ઘડીક ભૂલાય માણસ.
અમને દીકરીઓ હોય એમ નહીં, દુનિયામાં જગતમાં એને અનુભવ હે ને એને ખબર જ છે કેવા હે.
જીને જીને ટૂંકમાં જીને જીને સંપર્કમાં હતા ને એને બધાને ખબર હે કેવા મોજીલા હતા.
અને બેને હે ને હું કંટ્રોલ કરી જાઉં, પણ બેન વિડીયામાં સામે ઉમણે શૂટિંગ કરતી કરતી રડે.
રડે. હાલો હવે આપણે હે ને જાજો વીડિયો કોઈ નહીં, કાલથી આપણે બ્લોગ કોશિશ કરી બનાવવાની, કાલથી
કઈ છે ને મને એમ થાય કાકા નથી જ કરી રાખો, કઈ છે ને એમ થાય કે મેં મલકના વિડીયામાં કાકાને ઉતારી લીધા હોત તો હું કાયમ જોઈએ રાખો. તો એમાં જેટલી જેટલી મારા બ્લોગમાં જેટલી જેટલી કાકાની ક્લિપો હોય ને ગોતી ગોતી જ જોઉં બધી પાછી. વાહ, જુનાગઢ છે ને ગીરના ચડ્યા તઈ કેવી અસર રમતા હતા ઓલા બધા, ગોતી ગોતીને અલગ કાઢી લીધી બધી.
એની પછી ક્લિપ પછી ગોતી ગોતીને ભેરી કરી છે. એ એક સંભાળણું હે, આ બીજું હું આપણે એ સંભાળણું રહી જાય. હાલો કાલે મળીએ.